મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે ખૂબ જ મહત્ત્વની માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તમે જોઈ શકો છો આ ડેસ્કબોર્ડ પર મિત્રો. તો મિત્રો, આજના વિડીયો અંદર હું તમારા માટે પ્રધાનમંત્રી કિસાન કિસાન સન્માન નિધિ યોજના એટલે કે જે તમને ખેડૂત તરીકે બે હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે તેની માહિતી લઈને હું આવી ચૂક્યો છું મિત્રો. તો આજના વિડીયોની અંદર ભાઈ બે હજાર રૂપિયાનું શું થયું મિત્રો? આટલા ઘણા સમય થઈ ગયા, હજુ આવ્યા નથી, તો શું પ્રોસેસ છે એના માટે મિત્રો, શું કરવું પડશે મિત્રો, એ તમામ માહિતી, કેમ નથી આવ્યા પૈસા હજુ સરકાર દ્વારા આપણાને કેમ નથી આપવામાં, એની તમામ માહિતી હું તમને આ વિડીયોની દ્વારા આપવા જઈ રહ્યો છું મિત્રો. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો તાકી નવી નવી યોજનાઓની માહિતી તમને મળતી રહેશે. ઓકે મિત્રો, ચાલો મિત્રો જોઈ લઈએ તો ભાઈ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું શું પ્રોસેસ છે મિત્રો. તમને ખબર જ છે મિત્રો કે ભાઈ આગલા હપ્તો કઈ તારીખે આવેલો હતો? ઓગણીસમો હપ્તો મિત્રો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવેલો હતો. હવે પછીનું શું થયું મિત્રો? તો એના માટે ઘણા બધા કારણો સરકાર દ્વારા રજૂ કર્યા છે મિત્રો, જે તમે હાલની અંદર જાણો છો મિત્રો કે તમને ફરજિયાત જેમના પણ બે હજાર રૂપિયાની સહાય મળે છે ખેડૂત તરીકે મિત્રો, એમને ફરજિયાત ખેડૂત નોંધણી કરવાનો ટાર્ગેટ આપવામાં આવે છે મિત્રો. જે પણ ખેડૂત મિત્રોને ખેડૂત નોંધણી બાકી હોય તો તેમણે ફરજિયાત ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે, તો જ તેમને બે હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. એ માટે મિત્રો તમને ખબર જ છે કે ગામ સેવક મિત્રો દ્વારા તમારા ગામના જે ખેડૂત મિત્રો હોય, ગામ સેવક મિત્રો દ્વારા પંચાયત થ્રુ તમને એની જાણકારી આપવામાં આવી હશે મિત્રો કે ભાઈ ખેડૂત નોંધણી કરો, ખેડૂત નોંધણી કરો. ખેતીવાડી શાખા દ્વારા પણ એની માહિતી તમને આપવામાં જાય છે મિત્રો. તો તમે હવે આ ખેડૂત નોંધણીનો શું હેતુ શું છે મિત્રો, પહેલાં તો એ જાણી લઈએ. ખેડૂત નોંધણી એટલે મિત્રો કે ભાઈ તમારા આધાર કાર્ડ અને તમારો મોબાઈલ નંબર જે આધાર સાથે લિંક હશે ને મિત્રો, એ મોબાઈલ નંબર તમારો હવે તમારી જમીનની નકલ સાથે લિંક કરવામાં આવશે મિત્રો. શાના માટે? તમારી જમીનની નકલ સાથે સરકાર દ્વારા એ ખૂબ જ અગત્યનું મહત્ત્વનું પગલું ભર્યું છે સરકાર દ્વારા મિત્રો, તાકી તમને હવે સરકાર દ્વારા જે તમે નિર્ણય લીધો છે ખૂબ જ સરસ છે મિત્રો તમારા ખેડૂત માટે મિત્રો, તાકી તમને એની માહિતી નકલની જે બી તમે કોઈ બી યોજનાનો લાભ લેશો મિત્રો એટલે તમામને માહિતી મળશે મિત્રો કે ભાઈ આ નકલ પર આ લાભ લેવામાં આવે છે, એનું પર આ લાભ લેવામાં આવે છે, બરાબર મિત્રો. એટલે તમારે જે બી અન્ય કોઈ તમારી જમીનના કોઈ પ્રશ્નો ઊભા થાય ત્યારે બી તમને ફાયદાકારક રહેશે, બરાબર મિત્રો. એ હતું આ ખેડૂત નોંધણી મિત્રો, ખૂબ જ જરૂરી છે, એટલે તમારે પણ કરવું ખૂબ જરૂરી છે મિત્રો. તો હવે બે હજાર રૂપિયાની સહાયનો મેન મુદ્દો આ પણ હતો મિત્રો. બીજો કયો પ્રોસેસમાં મુદ્દો છે મિત્રો? હવે તમે મિત્રો ખેડૂત નોંધણી કરીએ પણ મિત્રો ઘણા એવા ખેડૂતો છે હજુ પણ ખેડૂતોને બાકી રહી ગયા, તેમાં પણ ફરજિયાત ફટાફટ કરી દેવા વિનંતી મિત્રો. આજની તારીખ સોળ જુલાઈ થઈ ગઈ છે મિત્રો, તો તમે જાણો છો મિત્રો. તો જે મિત્રોને હજુ પણ મિત્રો કેવાયસી બાકી રહે, કઈ કેવાયસી મિત્રો? આ કેવાયસી અંદર, બરાબર. આ કેવાયસી તમારે હજુ પણ બાકી હોય તો તમે એને પતાવી દેજો, તાકી તો પણ તમને પૈસા ના મળશે. ત્યારબાદ મિત્રો તમે જાણો છો મિત્રો, બેંકની કેવાયસી બાકી રહી ગઈ છે તમારી બેંક, ઓકે મિત્રો, બેંકની કેવાયસી બાકી રહી ગઈ, તમારા આધારને મોબાઈલ સાથે લિંક હોય એ પ્રમાણે કેવાયસી બાકી હોય તો ત્યાં જઈને પણ અંગૂઠો મારી આવો વિનંતી મિત્રો, તો જ તમને બે હજાર રૂપિયાની સહાય મળશે મિત્રો. હવે ઘણા ખેડૂત મિત્રો એવા છે મિત્રો કે તેમને ત્રણ ચાર પાંચ ખાતા છે બેંકના, અલગ અલગ ખાતા અને પૈસા રહેશે એક ખાતા મિત્રો, તો તેમના માટે ઘણા પ્રશ્નો છે મિત્રો કે ભાઈ ક્યાં જશે પૈસા? જેમણે નવું ખાતું ખોલ્યું હોય કે નવા ફોર્મ ભર્યા હોય મિત્રો, એક હપ્તો તમને જે બેંકમાં મળવા જાય મળી ગયો, બીજો હપ્તા હોય પછીના બીજી બેંકમાં ગયો તો શું થશે મિત્રો? તો ગભરાવાની જરૂર નથી મિત્રો, મને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો, હું તમને એની બી અલગથી વીડિયો બનાવીને માહિતી આપી દઈશ મિત્રો. હવે મિત્રો આ વિડીયોને મારે બનાવવાનો એટલો જ હેતુ હતો કે ભાઈ બે હજાર રૂપિયાની તમને સહાય મળી નથી હજી સુધી, તો શું કારણ સરકાર દ્વારા? હવે મિત્રો એના માટે ઘણા બધા કારણો છે, પણ હું તમને જે યોગ્ય છે એ પ્રમાણે બતાવું છું મિત્રો. તો તમારું પહેલું કારણ તો ખેડૂત નોંધણી બાકી હોય મિત્રો, ફાર્મર રજિસ્ટર, તો એ બધા જ મિત્રોએ ફરજિયાત કરવાનું રહેશે મિત્રો. જમીનમાં નકલમાં જેટલાના નામ હશે એમણે બધાએ કરી દેવા વિનંતી. ભલે તમે એનો બે હજાર રૂપિયાનો લાભ લેવો ના લેવો મિત્રો, પણ નકલમાં નામ હશે તો તમે નોંધણી ફરજિયાત કરાવો મિત્રો, તાકી તમારે આધાર કાર્ડ અને મોબાઈલ નંબર એ સાત બારની નંબરમાં તમારો લિંક થઈ જશે, તાકી તમને બહુ જ ખૂબ જ બેનિફિટ મળશે મિત્રો આ કરવાથી મિત્રો. એટલા માટે ફરજિયાત તમે લિંક કરાવી દો મિત્રો, બરાબર. હવે મિત્રો ઘણા ખેડૂત મિત્રોને જો તમારો ફાર્મ રજિસ્ટર એટલે ખેડૂત નોંધણી થઈ ગઈ હોય તો મિત્રો તમે એની વેબસાઇટ છે એના પર આવીને એગ્રી એગ્રીસ્ટેક પર આવીને મિત્રો ડેશબોર્ડની અંદર તમે ચેક પણ કરી શકો મિત્રો, બરાબર, કે કેટલા થયા, કયા તાલુકાના, એ બી બીજું છે મિત્રો. ચેક એડોમેન સ્ટેટસમાં બી તમે ચેક કરી શકો મિત્રો, તમારા આધાર કાર્ડ નંબર નાખીને કે તમારી અરજી પેન્ડિંગ છે કે અપ્રુવ મળી ગઈ ખેડૂત નોંધણીની, એમાં આધાર કાર્ડ નંબર ચેક કરી શકશો મિત્રો. તો મિત્રો આ રીતના તમે ચેક કરીને માહિતી મેળવી શકો. તો મિત્રો પીએમ કિસાનનું સન્માન નિધિ યોજનાની જે મહત્ત્વની તારીખ છે હવે થોડા દિવસોમાં સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે અને તમને એ જ મહિનાની અંદર હપ્તો પણ આપવામાં આવશે મિત્રો. પણ એના પહેલાં જે જે આ મેન મેન તમારા સ્ટેપ છે એ બધા ફોલો કરવાના રહેશે મિત્રો. તમારી સૌપ્રથમ કેવાયસીમાં મિત્રો કમ્પ્લીટ રહેવી જોઈએ મિત્રો. તમારે ત્યારબાદ તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અને બેંકમાં લિંક રહેવું જોઈએ મિત્રો. ત્યારબાદ તમારે વેરીફાઈ બેંક ડિટેલ વેરીફાઈ રહેવી જોઈએ, એટલે બેંક સાથે કેવાયસી. હા, ત્યારબાદ તમારી જમીનની વિગત ખોટી નહીં લખેલી હોવી જોઈએ મિત્રો. કોઈ ઓનલાઈન ફોર્મ ભરવામાં મિસ્ટેક કરી દે, વધારે પૂરતી જમીનો લખી દે, કોઈમાં ઓછી થઈ જાય, વધતું ઓછું થઈ જાય મિત્રો. એટલે કે મિત્રો વધારે પૂરતી જમીન થઈ જાય તો બી તમને સહાય ના મળશે મિત્રો. ફોર્મ ભરવામાં મિસ્ટેક કરી નાખે મિત્રો તો પણ ના મળશે મિત્રો. ત્યારબાદ તમારે ચેક બેનિફિશિયરી સ્ટેટસમાં જોઈ લેવાનું મિત્રો, એના પણ વીડિયો બનાવ્યા છે આગળના મારા ઓલ્ડ જૂના, તેમાં જોઈ શકો મિત્રો તમે.
હવે મિત્રો એક અગત્યનો મુદ્દો મુદ્દો એવો છે મિત્રો, તમારે આધાર કાર્ડમાં ફરજિયાત નંબર તો લિંક પણ તમારે મિત્રો યોજનાની અંદર ઘણા ખેડૂત મિત્રોને એવું હતું મિત્રો કે ઓલ્ડ ફોર્મ ભરેલા એટલે પાંચ વર્ષ પહેલાં, એટલે હાલની અંદર એ નંબર બંધ થઈ ગયા, હવે શું કરવાનું મિત્રો? તો તમે એના માટે બી અલગથી મિત્રો તમે જોઈ શકો છો મિત્રો કે નંબર બી તમારે ફરીથી અંદર યોજના અંદર લિંક કરાવી દેવાનો મિત્રો, બરાબર? સ્ટેટસમાં જઈને mobile number update update mobile number નામનો અહીંયા ઓપ્શન છે જ મિત્રો, એની અંદર જઈને તમારે નંબર લિંક કરી દેવાનું ફરીથી, એટલે તમારે એ લિંક થઈ જશે. ના ખબર પડે મને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો, અલગથી એક વીડિયો બનાવી દઈશ મિત્રો. તો મિત્રો બે હજાર રૂપિયાની સહાય આવા બધા ઘણા કારણો તમારા બાકી રહી જશે તો મળશે નહીં મિત્રો. હવે એ બે હજાર રૂપિયાની સહાય તમે વીસમો હપ્તો મિત્રો ટૂંક સમયમાં તમને સરકાર દ્વારા આપવામાં આવશે મિત્રો. જોતા રહેજો મારા વીડિયો, જ્યારે જાહેરાત પડશે હું તરત તમને એના જાણકારી આપીશ મિત્રો. તો બસ મિત્રો આજના વિડીયોની અંદર આટલી જ મારી માહિતી હતી મિત્રો કે તમને એકવાર ફરીથી જાગૃત કરી દઉં. જો તમારે બે હજાર રૂપિયાની સહાય જોઈતી હોય મિત્રો ખેડૂત મિત્રો તો આ પ્રમાણે સ્ટેપ ફોલો કરી લેવાના, બધા તમારા ડોક્યુમેન્ટો કેવાયસી બધા અંદર રેડી રહેવી જોઈએ, બેંકથી લઈને આધાર કાર્ડ યોજનાથી લઈને બધી અંદર, બરાબર મિત્રો? તો જ તમને બે હજાર રૂપિયાની સહાય મળશે. તો આજનો બનાવવાનો વીડિયો મારો એટલો જ હેતુ હતો મિત્રો કે સરકાર દ્વારા ખૂબ જ અગત્યની અને બહુ મોટી પહેલ કરવામાં આવશે ભાઈ કે ભાઈ ખેડૂત મિત્રો માટે કે ભાઈ તમારે સાત બાર નકલ અને આધાર કાર્ડ નંબરમાં લિંક કરવામાં આવશે મિત્રો, એટલા માટે ખેડૂત નોંધણી કરવામાં આવી હતી મિત્રો. તો બધા જ મિત્રોને મારી વિનંતી છે કે મિત્રોને જો બાકી હોય તો ફટાફટ લિંક કરી દેવા વિનંતી. નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો મિત્રો. Thank you, તમારા આભાર ખેડૂત મિત્રો.